વિજયાદશમીના પાવન અવસરે બોડેલી રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા પરંપરાગત શસ્ત્ર પૂજનનો ધાર્મિક કાર્યક્રમ ભક્તિભાવથી અને ઉત્સાહભેર યોજાયો. સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓને મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન વિજયાદશમી તહેવારનું મહત્વ સમજાવવામાં આવ્યું. શસ્ત્ર પૂજનની પ્રાચીન પરંપરાનો આદર વ્યક્ત કરવામાં આવ્યો. વિશેષ રૂપે સમાજની મહિલાઓએ પણ પરંપરાગત વેશભૂષામાં શસ્ત્ર પૂજનમાં સક્રિય ભાગ લીધો હતો.
સ્વાગત. આજરોજ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી તરફથી દસરા નિમિત્તે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને રાજપૂતી પોશાકમાં સાફા બાંધી, તલવારો લઈ, જે પોતાના હથિયારો લઈ બધા આવી અને પૂજા કરી અને ખૂબ સરસ રીતે આપણે દસરાનો પર્વ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ વાડીમાં કર્યો. દરેક રાજપૂત સમાજના યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ. બધા મોટી હાજરી આપી અને આ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.
Virendra Desai, Divyang News, Bodeli, Chhotaudepur.